ગાંધીનગરના વિધાનસભાના કમ્પાઉન્ડમાં આજે હાઈ વોલ્ટેજ રાજકીય ડ્રામો સર્જાયો હતો અને મોરબીના ધારાસભ્ય Kanti Amrutiya તેમના સમર્થકોના સાથે ત્યાં શક્તિ પ્રદર્શન કરવા પહોંચ્યા હતા, પરંતુ Gopal Italia ત્યાં ન આવ્યા અને ત્યાર પછી ફરી એક વખત આ કાંતિ અમૃતિયાએ કહ્યું કે ચેલેન્જ હજી યથાવત છે, જ્યારે Gopal Italia આવશે ત્યારે આ મામલો આગળ વધશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગાંધીનગરમાં આજે હાઈ વોલ્ટેજ ડ્રામો, આ રાજકીય ડ્રામો વિધાનસભા સચિવાલયમાં સર્જાયો હતો અને જે પ્રકારે આ કાંતિ અમૃતિયાએ કહ્યું હતું કે સોમવારના દિવસે Gopal Italia પણ ગાંધીનગર પહોંચે, બંને અધ્યક્ષને મળે અને ત્યાર પછી બંને રાજીનામું આપશે અને તે પછી તે મોરબીમાં ચૂંટણી લડશે. આ બંને વાક્ય બાણની ચર્ચાના વચ્ચે Kanti Amrutiya એક પછી એક ગાડીઓનો કાફલો લઈ મોરબીથી સવારે નીકળ્યા હતા અને તે વિધાનસભા પહોંચે છે, શક્તિ પ્રદર્શન કરે છે, ગોપાલ ઇટાલિયાને પડકાર ફેંકે છે અને ગોપાલ ઇટાલિયાની ત્યાં રાહ પણ જોવે છે, પરંતુ Gopal Italia ત્યાં આવ્યા નહોતા અને તેમણે કહ્યું છે કે Gopal Italia આવશે અને જો તે રાજીનામું આપશે ત્યાર પછી તે પણ રાજીનામું આપશે. આમાં રાજકીય ડ્રામો સર્જાયો હતો આ મામલે આજ ધારાસભ્યએ પ્રતિક્રિયા આપી છે.
આજે તમે ગાંધીનગર આવ્યા હતા, ગોપાલ ઇટાલિયાને રાજીનામાની વાત કરી હતી, હવે Gopal Italia આવ્યા નથી, હવે શું કહેશો મામલે?
પણ જ્યારે આવે તે ગોપાલભાઈ જ્યારે આવે ત્યારે પાંચ કલાક પહેલાં મને અગાઉ કહે એટલે હું રાજીનામું રાજીનામું દેવા આવીશ.
તો Gopal Italia કેમ નથી આવ્યા, શું લાગે તમને?
એ હવે એની પાર્ટીનો વિષય છે.
હમ
મારી પાર્ટીમાં કહેતા હતા કે ભાઈ પાટીલ સાહેબને પૂછો, આને પૂછો. પાટીલ સાહેબે તો કંઈ મને કીધું નથી. ખોટે ખોટા પાટીલ સાહેબને બદનામ કરે, નેતાને બદનામ કરે, સંતોને બદનામ કરે, એ તો વાજબી નથી ને.
તો જ્યારે રાજીનામાની વાત કરી તો તમારે હાઈકમાન્ડે આ મામલે તમારું કંઈ ધ્યાન દોર્યું હોય કે તમે હાઈકમાન્ડને પૂછ્યું હોય?
ના, આ તો મારો પર્સનલ ગોપાલભાઈને જવાબ દેવાનો ઈચ્છા હતી કે જ્યારે કોઈ પણ આગેવાનને જોડું મારી, પ્રદીપસિંહ ગૃહમંત્રી અત્યારે એને જોડું મારી અને એ નામ મોટું કરવાની વાત કરે, પછી બે વર્ષ થયા છેલ્લે બધાને બદનામ કરે, હીરાબાને બદનામ કરે, નરેન્દ્રભાઈને, અમિતભાઈને, પાટીલ સાહેબને, મુખ્યમંત્રીને, હર્ષભાઈને, અને પાટીદારના નામે એ એ એ એ ખોટી વાત કરતા હોય તો ખોટી પાટી, હું પાટીદાર હું અને સમગ્ર પાટીદાર ભેગા એ, પણ ગુજરાતને બદનામ કરવા કરતાં એને પાકિસ્તાનને બદનામ કરાય, એના બદલે ગુજરાતને બદનામ કરે.
તો જે પ્રકારે સમર્થકો સાથે તમે બહોળી સંખ્યામાં અહીંયા આવ્યા હતા, તો આ મામલે અધ્યક્ષનો કોઈ સમય લીધો તો રાજીનામાને લઈ આપે?
એ એ એ આવ્યા જ નહીં. આવ્યા તો બે કલાકમાં એ અમે તો રોકાવાના હતા બે ત્રણ કલાક, એ આવ્યો જ નહીં પછી એમાં
હવે Gopal Italia રાજીનામું નહીં આપે તો આખો મામલો પતી ગયો ને ટૂંકમાં. તમારે તમે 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 એમએલએ તરીકે ચાલુ રહેવાના હવે.
ના, હું તો વિકાસના કામ ચાલુ કરી દઈશ ને કામ કરી દઈશ. ગોપાલભાઈ જઈ આવે તો હું આવીશ.
આમાં જે ગરમા ગરમી ગાંધીનગરમાં ખૂબ રહી, પરંતુ આ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અધ્યક્ષનો સમય જ નહોતો લીધો અને Gopal Italia આવ્યા પણ નહોતા. એટલે ચર્ચાઓ છે કે કેવળ અને કેવળ આ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય રાજકીય ડ્રામો કર્યો છે, ચર્ચા બટોરી છે, મીડિયાની હેડલાઇન બન્યા છે અને હવે તે પરત morbi જવા પણ નીકળી ગયા છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.